દિવાળીના તહેવાર દરમિયાન ધ્યાન રાખવા જેવી બાબતો વિશે જાણ કરતી પધ્ધર પોલીસ. પધ્ધર પોલીસ સ્ટેશન, પશ્ચિમ Kutch bhuj દ્વારા દિવાળીના તહેવાર દરમિયાન ધ્યાન રાખવા જેવી બાબતો જણાવવામાં આવી છે. તહેવારના દિવસોમાં જો તમે વધુ સમય સુધી બહાર જવાના હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં અવશ્ય જાણ કરો. આપનું ઘર વ્યવસ્થિત લોક કરીને જવું. તહેવાર નિમિત્તે બહાર જવાનું થાય તો ઘરમાં દાગીના કે કિંમતી ચીજવસ્તુઓ ઘરમાં રાખવી નહીં. દાગીના લોકરમાં અથવા તો સંબંધીને ત્યાં સાચવવા આપવા. સોસાયટીમાં સીસીટીવી કેમેરા લગાવવા. બેંક, જ્વેલરી શોપ કે આંગડિયા પેઢીમાં જતી પરત ફરતી વખતે ધ્યાન રાખો કે કોઈ તમારો પીછો કરતું હોય તેવું જણાય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો. જો તમે ઘરથી બે ચાર કલાક માટે બહાર જવાના હો તો વોચમેનને જાણ કરો. વોચમેનને જણાવો કે તમારા ઘર પર નજર રાખે. ચોર મુખ્ય દરવાજાથી જ નહીં પણ ગ્રીલ કે પાછળના ભાગેથી પણ આવી શકે છે. તમારા ઘરે દાગીના સાફ કરવા, ધોવડાવવા કે ચમકાવવા કોઈ પણ અજાણ્યા માણસ આવે તો એમને ઘરમાં પ્રવેશ આપવો નહીં કે એમની પાસે દાગીના સાફ કરાવશો નહીં. તહેવાર ઉજવવો તકેદારી સાથે. પધ્ધર પોલીસનો સંપર્ક નંબર આપવામાં આવ્યો છે ત્રેસઠ પાંચ છન્નું પચીસ આઠસો આઠ અને એકસો બાર ઇમરજન્સી સેવા માટે એક હેલ્પલાઇન નંબર છે, તે ડાયલ કરી શકો છો અને મદદ મેળવી શકો છો.